રાજકોટના એસ્ટ્રોન ચોકમાં ચાર કરોડથી વધુના ખર્ચે નવું નાલું બનાવવામાં આવ્યું છે. તે નાલામાં પાણીનો નિકાલ કરવા માટે તંત્ર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે સીધા પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસના ઘનશ્યામસિંહ છે, તેમની સાથે વાત કરીશું.
ઘનશ્યામસિંહ જાડેજા, પૂર્વ કોર્પોરેટર, કોંગ્રેસ. ખાસ કરીને રાજકોટ કોર્પોરેશન દ્વારા જે નાલાની વ્યવસ્થા, નવું નાલું જે બનાવ્યું છે એ એસ્ટ્રોન ચોકના નાલાનો ટ્રાફિક ડાયવર્ટ કરવા માટે અને વરસાદ જ્યારે આવે ત્યારે જે પાણીની અહીંયા નિકાલની વ્યવસ્થા ન હોવાથી આ નવું નાલું જ્યારે નિર્માણ કર્યું છે અને એનું ટેન્ડર ચાર કરોડ ઉપરનું હતું કે એમાં ખાસ કરીને સ્ટ્રોંગ રૂમ અને વરસાદી પાણીને અહીંયાથી મોટરથી બાયપાસ કરવા માટે ટેન્ડર કરેલ હતું. પણ આ ટેન્ડર એને એટલું મૂર્ખામીભર્યું કર્યું છે કે એની ભૂલ ગણો કે ભ્રષ્ટાચાર, આ રાજકોટ કોર્પોરેશન અને રાજકોટના આ અત્યારે આપણા પદાધિકારીઓ અને એન્જિનિયરો કે જે તજજ્ઞ એન્જિનિયરો છે એના તગડા પગાર છે, લાખ લાખ ઉપરના પગાર છે, છતાં આ લોકો આવા ભ્રષ્ટાચાર અને ભૂલો કરે છે. તો હવે પબ્લિકે એનો જવાબ આપવો જોઈએ, કારણ કે આપણે અત્યારે ચોમાસાની સિઝનમાં હવે વરસાદ આવશે ત્યારે એ નાલાનો ઉપયોગ પણ નહીં કરી શકીએ અને જે એસ્ટ્રોન ચોકના નાલામાં જે ટ્રાફિકની સમસ્યા છે એ બમણી થશે. પણ આનો જવાબ આપણે હવે એને આવતી કોર્પોરેશનની ચૂંટણીમાં દેવો જોઈએ અને એને જાકારો દેવો જોઈએ કે આ જે ભ્રષ્ટાચારી સરકાર છે ભાજપની, એને જાકારો દઈ અને કોંગ્રેસની સરકાર લઈ આવો તો પાછા અમે જે અંડરબ્રિજ અને નાલા અમે જે બનાવેલા છે એ નાલા જોવો અને અત્યારના નાલા જોવો કે જે બે વર્ષના ટેન્ડર થયા હોય અને બે વર્ષથી કામ હાલતું હોય છતાં જો અત્યારે વરસાદની પાણીની સિઝનમાં પણ કામ ન આવી શકતું હોય અને એ અત્યારે એવા જવાબ દેતા હોય કે અમારી ભૂલ થઈ ગઈ કે સ્ટ્રોંગ સ્ટોર રૂમ અને પાણીની મોટરની વ્યવસ્થા અમે કરી શકતા નથી અને કોઈ નવું ટેન્ડર અત્યારે નાખવા પણ એમાં કોઈ રાજી નથી. તો આ ભ્રષ્ટા ભ્રષ્ટાચારી સરકારને હવે જાકારો દ્યો.
ઘનશ્યામસિંહ, હજી તો ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ છે, પાણીનો વધુ ભરાવો થાય છે, ત્યારે વાહન ચાલકોને શું પરેશાની?
વાહન ચાલકોને અત્યારે જે આપણે ડબલ મુશ્કેલીમાંથી પસાર થવું પડશે. જ્યારે પાણી વરસાદ આવે છે ત્યારે એસ્ટ્રોન ચોકના નાલામાંથી આપણે પસાર થઈ શકતા નથી. જે હવે આ પણ બંધ થઈ જતા હવે ડબલ ટ્રાફિક થશે અને આપણે ચાલુ વરસાદ હોય ત્યારે પાંચ પાંચ કિલોમીટર ફરી અને પછી આપણે જઈ શકીએ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
આપના દ્વારા આગામી દિવસોમાં કોઈ રજૂઆત કે કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે કે કેમ?
આ જોતાં હવે ભ્રષ્ટાચારની સામે અમે બાયો ચડાવી અને અમે લડતા જ આવીએ છીએ, કોંગ્રેસ વિરોધ કરતા જ આવીએ છીએ, પણ હવે બમણો કરશું અને રાજકોટ કોર્પોરેશન મ્યુનિસિપલ કમિશનરને પણ અમે હવે આવેદન દેશું અને એવું લાગે તો અમે ધરણા પર કોર્પોરેશન બેસી જશું અને આનો નિકાલ લઈ આવશું અને પ્રજાને આ રાહત મળે એવી અમે વ્યવસ્થા કરશું.
આગામી દિવસોમાં તમારી માંગ શું છે?
આગામી દિવસોમાં ખાસ કરીને હું તો એટલું માનું છું કે અત્યારે થાય તો પાંચ દિવસની અંદર પણ આ કામનો નિકાલ થઈ જવો જોઈએ અને નાલું ખુલ્લું મળવું જોઈએ કે જેથી કરી અને લોકોને રાહત મળે અને ટ્રાફિકમાંથી સમસ્યામાંથી બહાર નીકળી શકે.
રીતના આપણે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સાથે વાતચીત કરી કે આગામી દિવસોમાં માંગ નહીં સંતોષાય તો વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે. કેમેરામેન આદિત્ય સોલંકી સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.